નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને એક મહિના કરતાં પણ વધુ સમય થઈ ગયો, ત્યારે સીટની તપાસ દરમિયાન તત્કાલીન પીઆઈ વીએસ વણઝારા અને તત્કાલીન પીઆઈ જેવી ધોળાને સસ્પેન્ડ કરાયા છે. એસઆઈટીની તપાસ બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે બંનેને સસ્પેન્શનનો આદેશ કર્યો છે. અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં બે પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવાયા છે. રાહુલ ગાંધીના નિવેદનોના હિન્દુ સંગઠનો ભારે વિરોધ કરી રહ્યા છે, ત્યારે મોરબીમાં હિન્દુ સંગઠનોએ ભારે વિરોધ વ્યક્ત કર્યો, જેમાં રાહુલ ગાંધીના પોસ્ટર પર સહી લગાવવામાં આવી. આ દરમિયાન કોંગ્રેસ અને હિન્દુ સંગઠનો સામે સામે નારાબાજી કરી હતી, તો બજરંગ દળ પર કોંગ્રેસના હુમલાનો પ્રયત્ન કરવાનો આક્ષેપ કર્યો હતો.
આજે મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જાણે કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટો બની અને એના દલાલ બનીને અહીંયા વિરોધ કરવા માટે આવ્યો હોય એ રીતે થઈને આવ્યા હતા. અને જે રાહુલજીએ નિવેદન આપ્યું એ વાત સાથે અમે બિલકુલ સહેમત છીએ અને બહુ સ્પષ્ટ કીધું હતું કે હિન્દુ ક્યારેય હિંસક ન હોઈ શકે, હિન્દુ એ અહિંસાવાદી છે, ક્યારેય ભારત દેશે કોઈ અન્ય દેશ ઉપર ચડાઈ નથી કરી, એ પણ એક અહિંસાનું પ્રતીક છે. આપણા કોઈ પણ દેવી દેવતાઓ જોઈ લ્યો તો એ પણ અહિંસાના પ્રતીકો લઈ અને આવતા હોય છે. ત્યારે એના જે વિડીયો હતો, એમની જે વાત હતી, એમને તોડી મરોડી અને અડધી રજૂઆત કરી એ રીતની ભાજપના IT cell દ્વારા દુષ્પ્રચાર કરવામાં આવ્યો અને એ વાતને લઈને આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જ્યારે મોરબી જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે આવ્યા હતા. આ કાર્યાલય અમારું ઘર છે, અહીંયાથી અમે અનેક સેવા કાર્ય કરતા હોઈએ છીએ. જ્યારે એ લોકો અહીંયા અમારો ખોટી રીતે વિરોધ કરવા આવશે તો અમે ક્યારે પણ નહીં સાખી લઈ. આજે પોલીસ પણ આ આખો કાર્યક્રમ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી, ત્યારે હું પોલીસને પણ કહેવા માગું છું કે તમે પણ ભાજપના એજન્ટ બનીને કામ ન કરો, એક પોલીસ બનીને કામ કરો તો Gujarat ની જનતા અને દેશની જનતાનું ભલું થશે.
રાહુલ ગાંધી દ્વારા જે સંસદમાં હિન્દુઓને હિન્દુ વિરોધી જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું તેના અનુસંધાને આજ રોજ મોરબી બજરંગ દળ દ્વારા નવા બસ સ્ટેન્ડ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરેલ હતો. તે વિરોધ પ્રદર્શન બજરંગ દળ દ્વારા શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યું હતું. તે દરમિયાન કોંગ્રેસના નેતાઓ દ્વારા બજરંગ દળ ઉપર કાયદેસરની રીતે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. મોરબી જિલ્લાની પોલીસ દ્વારા સમય સૂચકતાના હિસાબે આજે બજરંગ દળ ઉપર કોંગ્રેસનો હુમલો થયો નથી. શું આ કોંગ્રેસ હિન્દુ વિરોધી છે? અને એ લોકો શું સમજે છે કે ગમે ત્યારે ગમે હિન્દુ ઉપર ગમે એ વસ્તુ બોલી જાય? તો અમારી એક જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માગે અને કોંગ્રેસ વિરોધી પાર્ટીનો બહિષ્કાર થવો જોઈએ.
સંસદમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓને હિંસક કહેવા બદલ હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચતા ગીર સોમનાથની ઉના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ કરાયો હતો. રાહુલ ગાંધી વિરુદ્ધ હાય હાયના નારા સાથે રેલી યોજી ઉના પ્રાંત કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો જોડાયા હતા.
કોંગ્રેસી સાંસદ સભા સભ્ય રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે પ્રતાડિત કરી હિન્દુ સમાજને બેફામ રીતે એક સ્વરૂપે કહી શકાય કે ગાળો ભાંડી હિન્દુ સમાજને જે અહિંસકના પૂજારી છે, જે ધર્મવાન છે, જે ધૈર્યવાન છે, જે અતિ પવિત્રતામાં માનનારા હિન્દુ સમાજને હિંસક ગણાવી હિન્દુ સમાજને ખૂબ જ ઠેસ પહોંચાડી હોય, રાહુલ ગાંધીનું સભ્યપદ રદ થાય. વારંવાર એનકેન પ્રકારે કોંગ્રેસ પાર્ટી દ્વારા હિન્દુ સમાજને પ્રતાડિત કરવામાં આવે છે. સનાતન ધર્મ વિરોધી એની માનસિકતા કોંગ્રેસ પાર્ટીની આજે છતી થઈ ગઈ છે. કોંગ્રેસ પાર્ટીને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો બી કેન્સલ થાય. આ સમગ્ર હિન્દુ સમાજનો દેશ હોય, આ દેશની અંદર હિન્દુ લોકોની ખૂબ જ મોટી વસ્તી ધરાવતા હોય, હિન્દુ સમાજ આસ્થાની સાથે જોડાયેલો સમાજ છે. આવા સમાજને હિંસક ગણાવનારો પોતે બી માનસિક સંતુલન ગુમાવી બેઠો હોય, આવા માનસિકતાવાળાને દેશ વિરોધી, હિન્દુ વિરોધી માનસિકતાવાળા રાહુલ ગાંધીનું સભ્યપદ સંસદ સભામાંથી કેન્સલ કરવામાં આવે અને જાહેરમાં હિન્દુ સભાની હિન્દુ લોકોની માફી માંગે એવા ભાવ સાથે આજે ઉના પ્રખંડની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક આવેદન આપી અને આ વિષયની ચોખવટ કરવામાં આવી, એનું આવેદન આપી અને લોકો મામલતદાર સુધી આવેદન આપીને રાષ્ટ્રપતિ મહામુનિમને પહોંચાડવાની એક આજે કામગીરી કરી છે.
આ વખતે હવામાન વિભાગે રાજ્યમાં ચોમાસાનું આગમન વહેલું હોવાની આગાહી કરી, પણ મેઘવર્ષાનું આગમન મોડેથી થયું હોવા છતાં ખેતી પર નિર્ભર ધરતીપુત્રો મેઘાની જમાવટને લઈને ખુશ થયા છે. ત્યારે તાપી જિલ્લામાં પણ મેઘમહેરને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. અહીં ખેતરોમાં વાવણીની શરૂઆત તો મોડેથી થઈ, પણ જિલ્લાના ખેડૂતોને આશા બાંધીને બેઠા છે કે ચાલુ વર્ષે વરસાદ સારો રહેશે અને ખેત ઉત્પાદન પણ સારું રહેવાનું છે. દેશ ખેતી પ્રધાન દેશ છે અને એટલે જ દેશનો તાત વરસાદના આગમનની આતુરતાપૂર્વક રાહ જોતો હોય છે. જો કે આ વર્ષે વર્ષાનું આગમન મોડું તો થયું છે, છતાં પણ ખેડૂતો સારા પાકની આસ લઈને બેઠા છે અને આવી જ આશા તાપી જિલ્લાના ખેડૂતો રાખે છે. વરસાદનું આગમન મોડું થવાને કારણે અહીંના ખેડૂતોએ વાવણીનો પ્રારંભ મોડેથી તો કર્યો છે, પણ સાથે સાથે મબલક ઉત્પાદનની આશ લઈને પણ બેઠો છે. અહીંનો ખેડૂત જિલ્લામાં ઉકાઈ ડેમ આવેલો હોવા છતાં પણ વર્ષમાં એકવાર પાક લેવાને મજબૂર બન્યો છે. અંદાજિત પચાસ ટકાથી વધુ ખેડૂતોને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ નથી, ત્યારે આવા સંજોગોમાં ખેડૂતો સારા પાકમાં વરસાદ પણ નભે છે અને એટલે જ વરસેલો વરસાદ અહીંના ખેડૂતોને ખુશી આપી રહ્યો છે.
આ વખતે તાપી જિલ્લામાં વરસાદ થોડો મોડો આવ્યો, પણ ને અમે ઉપરવાસ આધારિત ખેતી કરીએ છીએ, તો છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ સારો વરસી રહ્યો છે. એના આધારિત અમે ડાંગરની રોપણી ચાલુ કરી છે. અમને એવી આશા છે કે હજુ બી એવો વરસાદ રહે તો અમારો પાક સારો થાય.
છે. તાપી જિલ્લામાં વરસાદ ઓછો હોવાથી અમારી રોપણી જરાક મોડી પડી છે અને અમે ચાર પાંચ દિવસ વરસાદ સારો આવવાથી અમે રોપણી કરી રહ્યા છીએ અને ડાંગરની રોપણી કરી રહ્યા છીએ. વરસાદ આવશે અને અમારી રોપણી પૂરી થશે એવી અમે આશા રાખીએ છીએ.
તો આ બાબતે જિલ્લાના ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયા જણાવે છે કે ચોમાસા દરમિયાન જિલ્લાના ખેડૂતો આશરે એક લાખ પંદર હજાર જેટલું સરેરાશ વાવેતર કરતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં લગભગ પચીસ હજાર હેક્ટર જેટલું વાવેતર કરવામાં આવ્યું છે.
તાપી જિલ્લામાં હાલ વાવણી લાયક વરસાદ થવાથી ખેડૂતો વાવણીમાં જોતરાઈ ગયા છે. તાપી જિલ્લાની વાત કરીએ તો ખરીફ સિઝનની અંદર એક લાખ પંદર હજાર હેક્ટરની નું વાવેતર થાય છે. એમાં મહત્તમ ડાંગરનું લગભગ પાસઠ હજાર હેક્ટર જેટલું વાવેતર થાય છે. ત્યાર પછી મહત્ત્વના જે પાકો છે એમાં કપાસ, સોયાબીન, તુવેર, મગફળી જેવા પાકોનું વાવેતર થાય છે. હાલ ડાંગરનું ધરુવાળિયાની તૈયારી ખેડૂતો તરફથી કરી દેવામાં આવી છે. ધરું તૈયાર થયેથી ડાંગરની રોપણી એ ચાલુ થશે. એ લગભગ પંદર ઓગસ્ટ સુધી રોપણી ચાલવાની શક્યતા છે, એટલે રોપણીની જે સિઝન છે એ પંદર ઓગસ્ટ સુધી ચાલશે. જ્યારે બીજા જે પાકોનું વાવેતર છે એ આગામી અઠવાડિયા દસ દિવસની અંદર પૂરું થઈ જશે. તાપી જિલ્લામાં મહત્તમ જે વાવેતર છે એ ચોમાસું આધારિત થાય છે, એટલે મોટાભાગના જે ખેડૂતો છે એ ચોમાસામાં એમની તમામ જમીનની અંદર અલગ અલગ પાકોનું વાવેતર કરતા હોય છે.
હાલમાં તો તાપી જિલ્લામાં ખેડૂતો માટે સિંચાઈની વ્યવસ્થા સુચારુ નથી. રાજ્ય સરકાર પણ નાનામાં નાના ખેડૂતને ખેતી માટે સિંચાઈનું પાણી ઉપલબ્ધ કરાવવા માટે કટિબદ્ધ તો છે, પણ ક્યારે આ સુવિધા ઉપલબ્ધ થશે તે માટે કટિબદ્ધ નથી. આવા સંજોગોમાં ખેડૂતોએ વિકલ્પ તરીકે વર્ષાના આગમનની રાહ જોવી જ રહી. નીરવ કંસારા, Nirmana News, તાપી. સુરતમાં અકસ્માતોની ઘટનાની વચ્ચે વધુ એક અકસ્માત શહેરના સોસિયો સર્કલ પાસે સર્જાયો હોવાના અહેવાલ પ્રાપ્ત થયા. આ ઘટનામાં બે બાઇક ચાલકોને ઈજા થતાં તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ઘટનાની પ્રત્યક્ષ જોનાર રાહદારીએ વિગતો આપતા કહ્યું કે ફૂલ સ્પીડમાં ઇકો કાર ભાટિયા કોમ્પ્લેક્સમાં પાસેથી નીકળીને આવી અને વાહન ચાલકે વાહન પર કાબુ ગુમાવી દેતા પહેલા વાહન ચાલકે કાચ તોડ્યા અને તે બાદ હવે બાઇક ચાલક સાથે અથડાઈ. જોકે હાલમાં તો ખટોદરા પોલીસ મથકે ઇકો કાર ચાલક સામે ફરિયાદ દાખલ કરીને તેની અટકાયત કરવામાં આવી છે.
સાહેબ, આ ઇકો ગાડી છે જે ભાટિયા કોમ્પ્લેક્સમાંથી નીકળી અને એકદમ એટલી ઓવર સ્પીડમાં હતી કે સીધા જે ભાટિયા કોમ્પ્લેક્સની અંદર પેલા બે જે ટેબલ બનાવેલા છે, પહેલાં બે ટેબલને તોડ્યા, ત્યાર પછી એક બીજું ટેબલ જેવું દેખાતું છે એને બી તોડ્યું અને જે કાચ બી મૂકેલા હતા તે પણ રોડ પર તૂટી ગયા છે. અને સીધો જે આ ભાઈ રોડ પરથી રોડ પર બાઇક જતી હતી, બે બાઇક સવાર હતા, તેમના ઉપર ઠોકીને ચડાવી દીધેલી છે. અને જે બાઇકની કન્ડિશન જોતા તો એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે, પણ હજુ સુધી બેઉ મર્યા નથી, જીવતા છે.
આગામી સાત જુલાઈ અષાઢી બીજના દિવસે નીકળનારી રથયાત્રાને લઈને શહેરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં પણ ભગવાન જગન્નાથની નીકળનારી રથયાત્રાને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. શહેરના પાંડેસરાના બમરોલી ખાતે આવેલા જગન્નાથ મંદિરથી દર વર્ષે નીકળતી રથયાત્રા માટે ચાલી રહેલ તૈયારીઓને આખરી ઓપ અપાવવામાં આવી રહ્યો છે. અહીંથી દર વર્ષે નીકળતી રથયાત્રાને લઈને મંદિરના ટ્રસ્ટી જણાવે છે કે છેલ્લા સત્યાવીસ વર્ષથી મંદિરમાં રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવે છે અને આ વખતે રથયાત્રાના વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે.
जो चार धाम में से एक धाम जगन्नाथ धाम, वहाँ से जो श्रृंगार है उसका, भगवान का जो श्रृंगार है, जो रथ में लगता है, जो रथ के सामने लगता है, जो रथ के आजू बाजू में लगता है, ये श्रृंगार भी हमने पुरी से मंगवाया है। उसका विशेषता इस साल हमारे रथ यात्रा में श्रद्धालुओं को, भक्तजनों को देखने के लिए मिलेगा। और हम यहाँ पर दर वर्ष सूरत शहर के, Gujarat के जो भी भक्तजनों, जो भी साधु संतों, जो भी श्रद्धालु है, सबको हमने दर वर्ष हम आमंत्रण करते हैं कि भगवान का दर्शन का लाभ लो और रथ का डोरी अवश्य खींचना। रथ का डोरी खींचने में उसका बहुत बड़ा विशेषता है कि भक्तों का जो भी मनोकामना है, जो भी काम रुकावट होता है, जो भी वर्षों से रुके हुए काम, भगवान जगन्नाथ की दर्शन करके उनका डोरी आषाढ़ी बीज जैसा पवित्र दिन में और जगन्नाथ का पवित्र रथ यात्रा में उनका दर्शन लेवे।
અમદાવાદમાં રોપડા રિંગ રોડ બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની. અકસ્માતમાં થતા ટ્રકની કેબિનમાં ડ્રાઈવર ફસાયો હતો, ત્યારે તેને બચાવવા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ઘટનાને પગલે અસલાલી ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ગાડીની કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ. ભારે જહેમત બાદ ફાયરની ટીમે ડ્રાઈવરનું રેસ્ક્યુ કર્યું અને તેને સુરક્ષિત બહાર કાઢવામાં સફળતા મળી હતી.
રાજ્યમાં એક તરફ વરસાદના આગમનને લઈને વાતાવરણ ખુશનુમા તો બની ગયું છે, પણ સાથે સાથે વરસાદની મોસમમાં વકરતા કોલેરાના કેસોની સંખ્યા પણ વધી રહી છે. જામનગર પંથકમાં પણ વધતા જતા કોલેરાના કેસ ચિંતાનો વિષય બન્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા. હાલમાં શહેરના કોલેરાના પાંચ દર્દી નોંધાયા, જેને લઈને શહેર મનપા કમિશનર જીજી હોસ્પિટલના સિનિયર ડોક્ટર સાથે બેઠક યોજવામાં આવી. બેઠકમાં મનપા કમિશનરે હોસ્પિટલ ડોક્ટરની ટીમ તેમજ ગાંધીનગરથી આવેલી આરોગ્ય વિભાગની ટીમને જરૂરી સૂચનો આપ્યા હતા અને આ સાથે તેમણે શહેરીજનોને ક્લોરીનયુક્ત પાણી પીવાનો આગ્રહ કર્યો હતો.
શહેરમાં છેલ્લા એક માસની અંદર અત્યાર સુધીમાં લગભગ પાંચથી છ કેસીસ કોલેરા પોઝિટિવ નીકળેલા છે. એટલે એના અનુસંધાનમાં રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની, હેલ્થ ડિપાર્ટમેન્ટની, કમિશનર ઓફ હેલ્થની અને અલગ કોલેજીસની, એટલે કે આપણી જીજી મેડિકલ હોસ્પિટલ અને એમપી શાહ મેડિકલ કોલેજના બધા પ્રોફેસર્સ અને ડૉક્ટર્સ આજરોજ વિઝિટ લીધી છે અને રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે એ લોકોએ સમગ્ર જામનગર શહેરના જ્યાં જ્યાંથી કેસીસ પોઝિટિવ નીકળ્યા છે અથવા તો ઝાડા ઉલટીના કેસીસ છે એ વિસ્તારોની પણ એ લોકો મુલાકાત લેવાના છે અને જરૂરી એમના સૂચનો એમણે કોર્પોરેશનની આરોગ્ય ટીમને કર્યા હતા અને મને પણ એ બાબતે ડિસ્કશન કર્યું છે. હવે આ બાબતમાં એમણે જામનગર શહેરમાં આરોગ્ય વિભાગની કામગીરીથી સંતોષ પણ કર્યો છે અને એમણે આપેલા સૂચનો મુજબ આપણે આગળ વધશું. અત્યારે આ સમયે મારી ખાસ જામનગરના લોકોને વિનંતી છે કે પાણી હંમેશા ક્લોરિનવાળું પીએ, એટલે અત્યારે ભલે સુપર ક્લોરિનેશન હોય પણ આપણને રોગચાળાથી બચાવશે. પાણી ટેસ્ટમાં થોડુંક ઓડ લાગે પણ એ પાણી જ આપણને બચાવશે. અને એ ઉપરાંત પણ પાણીને ઉકાળીને ખાસ પીવા વિનંતી છે. ઉકાળ્યા વગરનું પાણી ન પીવો તો વધારે સારું. એ જ રીતે શેરીમાં કે રોડ ઉપર વેચાતો બરફ, પાણીપુરી કે એવા ખુલ્લા પદાર્થોનું સેવન ન કરવું એવી પણ આપને સૌને અપીલ છે.
પાટણના બાલીસણા ગામે મોબાઈલ ચોરને ગામના લોકોએ ઝડપી એક વિડીયો વાયરલ કર્યો છે. ગામ લોકોએ મોબાઈલ ચોરીમાં ઝડપાયેલ ઈસમને લીમડાના ઝાડ સાથે બાંધી સઘન પૂછપરછ કરતા ચોરે ચોંકાવનારી કબૂલાતો કરી હતી. ઝડપાયેલા ચોરે કહ્યું કે મોબાઈલ ચોરવા માટે બે હજાર રૂપિયાનો પાટણ જિલ્લા પોલીસને હપ્તો આપું છું, ત્યારે મોબાઈલ ચોરની કબૂલાતથી પાટણ જિલ્લા પોલીસનો અસલી ચહેરો સામે આવ્યો હોવાનો ગણગણાટ ઉઠવા પામ્યો છે. ઝડપાયેલ આરોપીનું નામ અજય રાવળ હોવાનું સામે આવ્યું, જ્યારે મોબાઈલ ચોરીના ગુનામાં રંગુજી ઠાકોર નામનો ઈસમ પણ સામેલ હોવાની વિડીયોમાં કબૂલાત કરી છે. બંને રીઢા મોબાઈલ ચોર બાલીસણા ગામના વતની હોવાનું જાણવા મળ્યું છે.
તારું નામ રાવળ. તું કેટલા ચોર્યા હતા?
મેં તો મૂળ પાટણથી લાવ્યો
તારા હારીએ ચોરવામાં હતો? તમે કેટલા જણા હતા? બે જણા ચોરી કરવા આવ્યા. અને પોલીસ સ્ટેશન તું હપ્તા આલે છે? કેટલા હપ્તા આલો, કેટલા પૈસા આલો છો? બે હજાર રૂપિયા હર મહિના આપો છો? અઠવાડિયે?
કયા પોલીસ સ્ટેશન?
હા ભલે, કયા પોલીસ સ્ટેશન આપો તમે? પાટણ. કયા કે તાલુકામાં યા જિલ્લામાં? જિલ્લામાં આલો છો કાયમ માટે? અઠવાડિયે આપો છો એમ ને? દર મોબાઈલ ચોરો એટલે બે હજાર રૂપિયા આપવાના એને, બરોબર. અને તું વતની બાલીસણાનો, તારા બાપાનું નામ? અમરતભાઈ. અને પેલાના બાપાનું નામ? પ્રવીણભાઈના. ચોરના નામ શું છે? કેટલા મોબાઈલ ચોર્યા હતા? ના ના, અહીંથી કેટલા ચોર્યા તમે? એટલે ભાઈ બે જ છે તમારા.
બે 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 બે
બે બે ઠેલા,
બે.
અને એક થેલો.
એક ઠેલો,
અને હોકળો કેટલી ચોરી?
ઠેલો ઠેલો.
રોકડા પૈસા કેટલા લીધા?
ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટની બેઠકમાં શિક્ષણ વિભાગ માટે મહત્વનો નિર્ણય કરાયો હતો. કેબિનેટ બેઠક બાદ પત્રકાર પરિષદને સંબોધન કરતા રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું કે કુલ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જે ડિસેમ્બર પહેલા પૂર્ણ કરી લેવામાં આવશે.
બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક Gujarat ના યુવાનોના હિતમાં ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે પંચોતેરસો જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા સત્તર હજાર બસો જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ વન અને ટેટ ટુની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને ચોવીસ હજાર સાતસો જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર આપણે આજે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ.
અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય પર થયેલા પથ્થરમારા મામલે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ. એક ફરિયાદ પોલીસ તરફથી અને બીજી ફરિયાદ ભાજપ યુવા મોરચા તરફથી નોંધાઈ હતી. પોલીસ દ્વારા કરાયેલી ફરિયાદમાં સીસીટીવી અને વિડીયો ફૂટેજના આધારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ અંગે વધુ માહિતી આપતા ઝોન સાત ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું કે મોબાઈલ વિડીયો અને સીસીટીવીના આધારે પોલીસ આગળની તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે હાજર પોલીસ કર્મીઓના નિવેદનો પણ લેવામાં આવશે. સમગ્ર ઘટના એક એસીપી સહિત ચારથી પાંચ પોલીસકર્મી ઘાયલ થયા હતા. તેમણે ઉમેર્યું હતું કે કોંગ્રેસ પક્ષ દ્વારા ફક્ત અરજી જ આપવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ ફરિયાદ કરવા ઈચ્છે તો અમે ફરિયાદ લઈશું.
बजे लगभग डेढ़ सौ से दो सौ भाजपा युवा मोर्चा के जो है कार्यकर्ता आए थे प्रोटेस्ट करने कांग्रेस भवन के आगे। तो उसमें पुलिस बंदोबस्त था और लेकिन कुछ एजिटेशन ज़्यादा होने के कारण पत्थरमारी की घटना हुई थी। तो उसमें पुलिस ने बहुत कुछ लोग डिटेन भी किए थे और उसके बाद इस कार्रवाई के चलते हुए दो फरियाद हुई है। एक फरियाद पुलिस की तरफ से हुई है और एक फरियाद भाजपा युवा मोर्चा की तरफ से कराई गई है। तो पुलिस फरियाद में एक्शन लेते हुए वीडियो और सी सी टी वी को देखते हुए हमने पांच लोगों को अभी अरेस्ट किया। नहीं, ये बात सच नहीं है। कांग्रेस ने जो एक अर्जी दी है तो उस अर्जी पर भी तपास कर रहे हैं और फरियाद देने कोई आया नहीं है कांग्रेस पक्ष से। अगर वो फरियाद देते हैं तो हम लेंगे।
અમદાવાદમાં ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થયેલ મારામારીના મામલે ધંધુકાના ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી. સાળંગપુર ખાતે ધંધુકાના ભાજપના ધારાસભ્ય કાળુ ડાભીએ જણાવ્યું કે કોંગ્રેસથી ક્યારેય હાર પતતી નથી અને હાર સહન કરી શકતા નથી. હમણાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની હાર થઈ. જ્યારે કોંગ્રેસની હાર થાય ત્યારે તેઓ બબાલ કરે છે. હારના કારણે તેઓ ભાજપના કાર્યકરો સાથે બફાટ કરે છે અને ઝઘડો કરે છે. અમદાવાદમાં ભાજપના કોઈ કાર્યકરે ઝઘડો કર્યો નથી, ઝઘડો કોંગ્રેસના કાર્યકરોએ કર્યો છે.
આપ સૌ જાણો છો કે કોંગ્રેસથી ક્યારેય હાર પચતી નથી. હમણાં જ લોકસભામાં તેમની હાર થઈ, એના માટે એ લોકો જ્યારે જ્યારે હાર થાય છે ત્યારે ત્યારે અમારા કાર્યકર્તાઓ સાથે બફાટ કરતા હોય છે, ઝઘડતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તાએ ઝઘડો કર્યો નથી. ઝઘડો તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ કર્યો છે. તો ઝઘડો થાય એમાં બીજું શું થાય? ઝઘડો થાય એટલે એકબીજાને ઈજા થાય જ, પરંતુ આ ઝઘડાની શરૂઆત કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ નથી કરી.
ચોમાસું શરૂ થઈ ગયું છે અને મેઘરાજા પણ તોફાની અંદાજમાં મહેસાણા શહેરમાં એન્ટ્રી કરી દીધી છે. ત્યારે ચોમાસા દરમિયાન જર્જરિત અને ગમે ત્યારે ભોંય ભેગા થાય એવા મકાનો સામે મહેસાણા નગરપાલિકા કાર્યવાહી કરવાને બદલે નોટિસોનો દોર શરૂ કર્યો છે. મહેસાણા નગરપાલિકાએ અત્યાર સુધીમાં એંસી જેટલી બિલ્ડિંગો અને મકાનોને નોટિસ આપી હોવાનો દાવો કર્યો છે, પરંતુ મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં ખાનગી માલિકીના મકાનો અને બિલ્ડિંગો ઉપરાંત કલેક્ટર કચેરી અને મહેસાણા જિલ્લા પંચાયત જેવી સરકારી બિલ્ડિંગો પણ જર્જરિત બની છે. મહેસાણા કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયતના પોપડા ખરવાને કારણે કાટ ખાઈ ચૂકેલી ખિલાસીઓ દેખાવા લાગી છે, તો ક્યાંક મોટી તિરાડો પણ જોવા મળી રહી છે.
આપણે એંસી જેટલી જર્જરિત મકાનો છે એમને નોટિસ આપવામાં આવેલ છે. વધુ નોટિસો તૈયાર કરવામાં આવી રહી છે અને આ અઠવાડિયામાં સમગ્ર જે પણ જર્જરિત મકાનો છે એમને નોટિસ આપવામાં આવશે. જે પણ જર્જરિત મકાનો છે એમના માલિકો અહીંયા રહેતા હોય કે ન રહેતા હોય તો પણ એમનો કોન્ટેક્ટ કરી અને એમના મકાનને ઉતારી લેવા માટે સમજૂત આપણે કરી રહ્યા છીએ.
કયા કયા પ્રકારની બિલ્ડિંગો ધ્યાન ઉપર આવી છે?
જનરલી જૂના વિસ્તાર, પરા વિસ્તારની જૂની બિલ્ડિંગો છે જેમાં વર્ષોથી માલિક નથી રહેતા, ખાલી પડેલી હોય તેવી બિલ્ડિંગો મોટાભાગની ધ્યાને આવેલ છે. અમુક બિલ્ડિંગો જેમાં સોસાયટીમાં વિસ્તારમાં પણ આવેલ છે એ પણ ધ્યાનમાં આવે છે.
ડોનેટ લાઈફ એ બીજા જીવ તરફ મદદ કરવાને પ્રેરે છે, ત્યારે નવસારી ખાતેની હોસ્પિટલમાંથી ડોનેટ લાઈફને અમદાવાદની હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે જિલ્લા પોલીસ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવેલી જોવા મળી. નવસારીની આઈએનએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ડોનેટ લાઈફ સુરત હવાઈ મથક અને તે બાદ અમદાવાદની આઈકેડીઆરસી એટલે કે Institute of Kidney Disease Research Centre hospital સુધી પહોંચાડવા માટે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો. પોલીસે પાયલોટ અને એસ્કોર્ટની મદદથી માત્ર બેતાળીસ મિનિટમાં ગ્રીન કોરિડોર ઊભો કરાયો, જે માટે સુરત ગ્રામ્ય સહિત તમામે તમામ જિલ્લાઓ અને શહેર પોલીસ પાયલોટ અને એસ્કોર્ટની મદદ લેવામાં આવી હતી. સમાચારમાં આગળ જો વાત કરવામાં આવે તો મહત્વની જે બાબત ભુજની કચ્છના સૌથી મોટી સહકારી અને ખેડૂત ખાતેદારો માટે અતિ મહત્વની બેંક કચ્છ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં સતત પાંચમી વાર દેવરાજ ગઢવી પર ચેરમેન પદનો કળશ ઢોળવામાં આવ્યો. ઓગણીસો ને નવ્વાણુંથી કેડીસી બેંક પર ભાજપનો કબજો રહ્યો છે, ત્યારે બેંકના ચેરમેન પદે ફરી એક વખત નિમાયેલા દેવરાજ ગઢવીએ સર્વે મતદારો, સહકારી મંડળીના હોદ્દેદારો, ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે બેંકમાં પારદર્શી વહીવટની ખાતરી આપીને સર્વાંગી વિકાસના કાર્યો કરતા રહેશે તેવું તેમણે જણાવ્યું હતું.
કચ્છમાં ખેડૂતલક્ષી કામગીરી કરી રહી છે ત્યારે સૌને વિશ્વાસ અપાવું છું કે જેમ ગત દિવસોની અંદર બેંકનો વિકાસ થયો એ રીતે આવનારા ટૂંક જ સમયની અંદર બેંકનો જે ગ્રોથ છે એ ગ્રોથ ઉત્તરોત્તર પ્રગતિ કરશે. ઓનલાઈન બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ ટૂંક સમયમાં ચાલુ થશે. સાથે સાથે ઘણા બધા પ્રતિબંધો આ બેંક ઉપર હતા, એ ક્રાઇટેરિયા અત્યારે અમે ગત નાણાકીય વર્ષમાં જબર નફો કરી અને પૂર્ણ કર્યા, ત્યારે જિલ્લાભરમાં જ્યાંથી અમારી પાસે માંગણીઓ આવી છે, અમારો સર્વે પર ચાલુ છે, ત્યારે વિવિધ દુર્ગમ વિસ્તારોમાં બેંકની નવી શાખાઓ પણ ખોલવામાં આવશે.
ભાજપના પ્રભુત્વ હેઠળની રાજકોટની બેડી માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની અઢી વર્ષની મુદત પૂરી થતાં નવા પદાધિકારીઓ પસંદ કરવા તારીખ પાંચ જુલાઈ સવારે અગિયાર વાગે ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી અધિકારી તરીકે જામનગર જિલ્લા રજિસ્ટ્રાર શ્રી નિર્મળસિંહ ગોહિલ રહેશે. આ વખતે ભાજપે સેન્સ લઈને નવા પદાધિકારીઓ પસંદગી કરવાની પદ્ધતિ અપનાવી છે, જે અન્વયે યાર્ડના ડિરેક્ટરો, ધારાસભ્યો, સંબંધિત તાલુકામાં રહેતા પ્રદેશ જિલ્લાના હોદ્દેદારોની સેન્સ લેવામાં આવી. તો યાર્ડના ચેરમેન પદ માટે વર્તમાન ચેરમેન જયેશ બોગરાનું નામ સૌથી વધુ મોખરે છે. રેસમાં પરસોત્તમ સાવલિયા અને વિજય કોરાટનું નામ પણ ચર્ચામાં છે.
દરેક સહકારી ક્ષેત્રની ચૂંટણીઓમાં પાર્ટી દ્વારા પાર્ટીએ નિયુક્ત કરેલા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિયુક્તિ થતી હોય છે. ત્યારે બે હજાર એકવીસમાં માર્કેટિંગ યાર્ડ રાજકોટ જે બેડી માર્કેટિંગ યાર્ડ આવેલું છે એમની ચૂંટણી થયેલી, જેના ચેરમેન અને વાઇસ ચેરમેનની ટર્મ પૂરી થઈ છે અને જેની ચૂંટણી છે. ચૂંટણી પૂર્વે પાર્ટી દ્વારા અમારા પ્રદેશના વડીલ અગ્રણી અને પોરબંદરના પ્રભારી એવા પ્રદીપભાઈ ખીમાણી નિરીક્ષક તરીકે પધાર્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.